આ કેમ આવો ભાવ આવે છે કોઈ યુવાનના મનની અંદર, એણે એના ઘરની અંદર સ્થાન બનાવવું હોય? મારી ઘરમાં કોઈ કદર જ નહીં કરતું, મને કોઈ ભાવ જ નથી પૂછતું. આ મારો નહીં, આ દ્વિજ ત્રિવેદીનો પ્રશ્ન છે. નમસ્કાર, હું હિતાંશ. આજે આપણી સાથે ચિંતનના પર્યાય કૃષ્ણકાંત છે. આ પ્રશ્ન આપણે એમને પૂછીએ, આ કેમ આવો ભાવ આવે છે કોઈ યુવાનના મનની અંદર, એણે એના ઘરની અંદર સ્થાન બનાવવું હોય તો શું કરવું?
હમ. બિલકુલ, એ છે ને, એક આઈડેન્ટિટી દરેકને જોતી હોય છે.
હમ
પોતાના ઘરમાં, પોતાના વર્તુળમાં, પોતાના ક્લાસમાં, નોકરી કરતા હોય તો પોતાની ઓફિસમાં એક આઈડેન્ટિટી જોતી હોય છે. પોતાનું વજૂદ આપણે જેને કહીએ છીએ કે મારું વજૂદ શું છે ઘરમાં, એ વજૂદ જેટલા લોકો રહેતા હોય ને એને દરેકને મહેસૂસ થવું જોઈએ કે હું આ ઘરનો પાર્ટ છું, મારું આ ઘરમાં ઇમ્પોર્ટન્સ છે, હું આ ઘર સાથે, આ ઘરની વ્યક્તિ સાથે જોડાયેલો છું.
હમ હમ
સૌથી પહેલાં તો એને એ કહેવાની વસ્તુ મન થાય છે કે ભાઈ, આવું કેમ થાય છે?
હમ
કેમ તમને એવું લાગે છે કે મારું ઇમ્પોર્ટન્સ નથી? એનો તમે શોધવાનો ક્યારેય પ્રયાસ કર્યો કે ભાઈ, મને કેમ એવું લાગે છે કે મારું રેકગ્નિશન નથી?
હમ
અને આમાં વસ્તુ એ છે કે તમે તમારા મા બાપને ક્યારેય પૂછ્યું છે કે પપ્પા, તમને કોઈ શું કરું તો તમને, તમે કોઈ દિવસ તમને શું કરું તો તમને ગમે?
ગમે.
હા, મારું કંઈ ભૂલ થાય છે? આપણે તો પૂછતા જ નથી. હા, અને સામા પક્ષે મા બાપે બી એક વસ્તુ સમજવા જેવી છે કે ભાઈ, તમે તમારા દીકરાને બધી રિયાલિટીથી દૂર નહીં રાખો. અત્યારે એક નવું શું જોવા મળે ખબર છે? વસ્તુ એ છે કે મા બાપ છે ને એ પોતાના સંતાનોને કાંઈ તકલીફ આપવા માંગતો નથી, એને કાંઈ કેવું જ નથી કે ભાઈ દૂધ હાજર કરી દ્યો, હા હા, કે સાયકલ જેવડો થયો તો સાયકલ મળી જાય, બાઇક જેવડો થયો તો બાઇક મળી જાય, કાર જેવડો થયો તો કાર મળી જાય.
બિલકુલ, એ પાણી માંગે તેની માટે દૂધ આવે છે, કોઈ એક વસ્તુ માંગે તેની સામે બધી જ ફૂલફિલ.
એને ખબર જ નથી હોતી બાળકને કે મારા મા બાપ છે અત્યારે કઈ મેન્ટલ કન્ડિશનમાંથી પસાર થઈ રહ્યા છે. અને મા બાપે કહેતા નથી.
હમ
હું તો એક વસ્તુ એ છે એમાં કહું છું કે મા બાપે ઘરનો જે ઇસ્યુ હોય ને એના છોકરાને કહેવો જોઈએ.
બરાબર,
દીકરો હોય કે દીકરી હોય એને કહેવું જોઈએ કે ભાઈ, અત્યારે આપણે આ ક્રાઇસિસમાં ચાલીએ છીએ, અત્યારે આ આપણા પ્રોબ્લેમ ચાલે છે, અત્યારે આપણા ફેમિલીમાં આ એક ઇસ્યુ નવો ઊભો થયો છે. તો આપણે બાળકને કંઈ કહીએ જ નહીં, કહેશું જ નહીં તો એને ખબર ક્યાંથી પડવાની છે એમ.
ખરું.
તો વસ્તુ એ છે કે તમે ડે ટુ ડે જિંદગી જે જીવો છો, ડે ટુ ડે જે સમસ્યાઓનો સામનો કરો છો ને એમાં સાથે રહ્યો.
હમ
હા, સૌ અને બીજું ખુલીને વાત કરો. હા, સંતાનોમાં બી ઇસ્યુ હોય કે મા બાપને કંઈ પૂછતા જ નથી, નહીં કેવું હોય.
હમ હા, એટલે આવું બિલકુલ બને કે એ જે યુથ, યંગ, એ આખા અલગ જ ઝોનની અંદર હોય.
હા. હમ.
એની જે રિક્વાયરમેન્ટ, એના માટે ઘર એ શું, કયું સ્થાન, તેની જ્યાં રિક્વાયરમેન્ટ ફૂલફિલ થઈ જાય ને એ સ્થાન બનતું હોય.
હા. હમ. બનતું હોય છે.
તો એની શું જવાબદારી બનતી હોય છે ઘર?
એટલે વસ્તુ એ છે કે તમારું ઘર છે ને એ માત્ર આશરાનું સ્થળ નથી. મા બાપ છે એ ખાલી જરૂરિયાતવાળા વસ્તુ નથી એમ. તમારું જે બોન્ડિંગ છે ને એ સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ, મા બાપ સાથેનું કે ભાઈ બહેન હોય તો ભાઈ બહેન સાથેનું, આમાં તો એ એકલો જ છે પણ એનું બોન્ડિંગ કેવું છે એમ, કઈ વસ્તુ એમ થાય કે તમને તમને ખબર પડે કે તમારા બાપાનો ચહેરો આજે જરાકે ટેન્શનમાં હોય તો તમને એમ થાય કે પપ્પા આજ મજામાં નથી એમ. હા, તો તમે ક્યારે પૂછો છો કે પપ્પા કેમ આજે ડાઉન લાગો છો એમ?
હમ હમ
હા, કે મમ્મી ક્યારે ટેન્શનમાં હોય તો ક્યારે પૂછો છો કે મમ્મી કેમ આજે તો આમ રોજની જેમ આમ જનૂનમાં નથી, શું થાય છે એમ?
હમ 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 હમ.
હા, તમે કોઈ દિવસ એટલા હળવા થઈ શકો છો એમ?
ખરું. હમ
અને સામે પક્ષે દીકરો પણ આવીને સીધો એના રૂમમાં ચાલ્યો ગયો તો તમને એમ સવાલ થાય કે ભાઈ આ દીકરો કેમ આજે સીધો ચાલ્યો ગયો? હા, અને સૌથી વધુ મહત્ત્વની વસ્તુ એ છે કે તમે સ્પર્શ ક્યારે કર્યો તમારા મા બાપને?
હમ.
પહેલાંના સમયમાં પગે લાગતા હતા, પગે લાગવાની છે ને એ મા બાપને સ્પર્શ કરવાની વાત છે. મા બાપના પગ દાબતા હતા. તમને કહે છે મા બાપના પગ દાબતા હોય ને ત્યારે બાપને કે માને શું થતું હોય એની તો આખી ભીની જ હોય છે એમ. તો એ કોઈ તમને એવું નથી કે ભાઈ આ કાંઈ ચાકરી કરાવવાની છે, એક સ્પર્શનો મહિમા છે. સ્પર્શની એક સૌથી વધુ, હું તો એમ કહીશ કે પ્રેમની સૌથી જો ઉમદા કોઈ ભાષા હોય ને તો એ સ્પર્શ છે. તમે હાથમાં હાથ લ્યો ને તો તમારે કાંઈ બોલવાની જરૂર નથી એમ.
ખરું.
તો આ વસ્તુ છે ને તમારે રોજ જિંદગીમાં સવારે વિચાર કરવાની જરૂર છે કે હું મારા મા બાપથી કેટલો નજીક છું કે કેટલી નજીક છું, અને ડિસ્ટન્સ છે તો એ કેવી રીતે દૂર થાય. હા, આમાં તો વસ્તુ એ કે તમે ડિસ્ટન્સ છે, મારા મા બાપ મને સમજતા નથી, તો ધીરે ધીરે ડિસ્ટન્સ વધતું જવાનું છે.
બિલકુલ. બસ.
વસ્તુ એ છે કે ગેપને ઘટાડવો કઈ રીતે, નજીક કઈ રીતે આવવું.
હમ
હા, એના માટેનો બેસ્ટ એ છે કે વ્યક્ત થઈ જાઓ, જે દિલમાં છે એ પૂછી લો. મા બાપથી શું શરમાવાનું, મા બાપથી શું ડરવાનું?
હમ.
હા, તમે મા બાપને ખુલીને વાત જ નથી કરતા તો પછી તો આ એવું લાગવાનું છે એમ. અને મા બાપે પછી છે ને તમને જજ કરવા માંડતા હોય છે. મા બાપને એવું છે કે તમારા દીકરાને જજ નહીં કરો, એનામાં જે આવડત છે એના પૂરતી બરોબર છે. ઘણી વખત મા બાપ છે ને એ પોતાની જેવી મેચ્યોરિટી બાળક પાસે અપેક્ષા રાખતા હોય છે અને ત્યાં અટવાઈ જતા હોય.
અપેક્ષા રાખે. હમ.
ભાઈ એની એજ ઉપર તમે જેટલું તમે એવડા હતા ત્યારે એટલું વિચારતા, બસ તમારી જાતને એકવાર એની ઉંમરે મૂકીને કરશો ને તો બહુ છે ને આ જનરેશન ગેપ છે ને એ ખાલી વિચારોનું જ પેલી ખામી છે.
એટલું તમે કરતા હતા.
ક્યાંક છે ને પોતાની જાતનો સ્વીકાર કે ભાઈ હવે આ છોકરો છે, આ એની એજ છે, બાઇક ફાસ્ટ ચલાવતો હોય તો એ ચલાવવાનો છે ને એમ પ્રેમથી સમજાવો.
હમ.
તમે ડરાવો લાઇસન્સ લઈ લેશો ને બાઇક લઈ લેશો ને તો એ બીજાનું જઈને ચલાવશે એમ, પણ એને સમજાવો કે આના જોખમ શું છે એમ.
ખરું. હમ.
હા, તો એ વધારે સારી રીતે થઈ અને તમારી નજીક રહેશે અને ક્યાંય એવું નહીં લાગે કે ગેપ છે.
તો આ દ્વિજભાઈ જેવા કેટલા યુથ માટેનો ચિંતન ટિપ્સ શું?
વસ્તુ એ છે કે એકદમ વ્યક્ત થઈ જાઓ. તમારી વાત છે ને ડરો નહીં, સંકોચ નહીં રાખો. જે મનમાં વાત છે ને ગુંગળાવો નહીં, ઘૂંટાવો નહીં. જે છે એ મા બાપ સામે કહી દો અને મા બાપ સામે એકદમ નિખાલસ થઈ જાઓ. અને સામા પક્ષે મા બાપને એટલું છે કે તમારા દીકરાની, તમારા સંતાનોની વાત ખુલ્લા દિલે સાંભળો, સ્વીકારો અને એને સમજો.
જી, તો આજે બસ આટલું જ. માંડીએ જાત સાથે વાત, કરીએ થોડો સંવાદ, chintan_talk.